સાબુદાણાની વેફર માટે ચાર પાંચ લીલા મરચાં, એક લીંબુ, એક મોટો આદુનો કટકો એને ક્રશ કરી નાખ્યા, ચાર પાંચ બટેકા બાફી નાખ્યા, એક સંચો તૈયાર રાખ્યો અને આખી રાત પલાળેલા બેથી ત્રણ વાટકા સાબુદાણા એને ગરમ પાણીમાં રાખી અને સરસ આખી રાત પલાળેલા હતા એને રહેવા દીધા. પછી આદુ મરચાંની પેસ્ટ, લીંબુનો રસ અને બટેકાને આવી રીતે છુંદો કરી નાખ્યો. બધા બટેકામાં છુંદો કરી અને ત્યારબાદ એને સાબુદાણા જે ગરમ પાણીમાં રાખ્યા હતા એમાં મિક્સ કર્યું. મીઠું, જીરું, બાફેલા બટેકા અને એ બધાને સરસ હલાવી અને ત્યારબાદ સંચાની અંદર ભર્યું અને ત્યારબાદ જુદી જુદી પ્લેટ ઉપર એને સંચાની જારી વડે સરસ ચકરીઓ પાડી, ગોળ અને લાંબી ને એવી રીતે સરસ સરસ ચકરી પાડી. આખી રાત એને ડાઇનિંગ ટેબલ ઉપર રહેવા દીધું. પછી વચ્ચે એકાદ દિવસ તડકોય બતાવ્યો અને ખૂબ સરસ ચકરી સ્વાદમાં એકદમ સરસ થઈ છે. વારંવાર ખાવાનું મન થાય એવી સરસ ચકરી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. આ સિઝનની ચકરી.